માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત ના સુરતના ના નવજાગૃતિ સ્કૂલ પાસે આવેલા ખેતર માંથી માનવ કંકાલ મળી આવવાના સમાચારથી ચકચાર મચી છે મજૂરો લાખડા કપવા માટે ખેતરમાં ગયા હતા ત્યારે તેમને માનવ કંકાલ જોવા મળ્યો જે બાદ તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી હજીરા પોલીસે સ્થળ પર પહોંચીને માનવ કંકાલનો કબજો લીધો અને નવીસિવિલ હોસ્પિટલ ખાતે કસેડીને ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો હતો પ્રાથમિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બહાર આવ્યું કે કંકાલ ત્રીસ થી ચાલીસ વર્ષના પુરુષનું છે અને આ વ્યક્તિનું મૃત્યુ આશરે ત્રણ મહિના પહેલા થયું હોવાનું અનુમાન છે કંકાલ કેવી પરિસ્થિતિમાં ખેતરમાં આવ્યું તે અંગે પોલીસની શંકા છે કે આ કોઈ હત્યાનો બનાવ હોઈ શકે છે હજીરા પોલીસ હાલ મૃત્યુના કારણો અને મૃતકની ઓળખ મેળવવા માટે વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ